તો આ તરફ દાહોદથી સમાચાર, દાહોદના દેવગઢ બારિયાથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દેવગઢ બારિયામાં આવેલી શાળામાં શિક્ષિકાની ડિગ્રી સામે અનેક સવાલ ઉઠ્યા છે. મોતીપુરા પ્રાથમિક શાળાના શિક્ષકને જનરલ નોલેજનો સવાલ કરતા ભાંડો ફૂટ્યો છે. વીટીવી ન્યૂઝની ટીમે સ્કૂલમાં જઈને રિયાલિટી ચેક કર્યું. જો શિક્ષણ વિભાગ તપાસ કરે તો જિલ્લામાં અનેક ભૂતિયા શિક્ષકોનો પર્દાફાશ થઈ શકે છે અને શિક્ષિકાના જનરલ નોલેજના સવાલ કરતા કેમેરા સામે તેઓ ભડકી ઉઠ્યા હતા. વીટીવી ન્યૂઝે શાળાના આચાર્ય પાસે જવાબ માંગતા આચાર્યએ કબૂલાત કરી છે. શિક્ષિકાને કોઈ પણ પ્રકારની કામગીરી ન આવડતી હોવાની તેઓએ કબૂલાત કરી છે. મોટી સંખ્યા અને નાની સંખ્યા કોને કહેવાય તેની પણ ખબર શિક્ષિકાને નથી પડતી. તો આવા શિક્ષકો જો આપણી શાળામાં હશે તો કેવી રીતે આગળ વધશે ગુજરાત, ભણશે ગુજરાત? પ્રગતિ પત્રકમાં કાર્ય દિવસ કરતા હાજરની દિવસની સંખ્યા વધુ લખે છે, આચાર્યએ જણાવ્યું છે. આ ઉપરાંત વારંવાર નોટિસ આપવામાં આવી હોવા છતાં નોટિસનો નથી આપતા કોઈ પણ પ્રકારનો જવાબ. શિક્ષિકા અંગે વહીવટી તંત્રને જાણ કરાઈ છતાં એક્શન નહીં લેવામાં આવી, એક્શન નથી લેવાયું. અને વીટીવી ન્યૂઝના સંવાદદાતાએ શિક્ષિકાને તેમની ડિગ્રી અને સામાન્ય જ્ઞાનનો સવાલ પણ કર્યો. સવાલ કરતા વીટીવી ન્યૂઝના કેમેરા સામે કેમેરો બંધ કરી દેવાની શિક્ષિકાએ વાત કરી.
તમને ભણાવતા નથી આવતું, આવી બધી રજૂઆતો કરી છે, શું હકીકત છે?
ના, એવું કશું નથી સાહેબ. આપણે જ્યારે આપણને નોકરી મળી હોય એ વખતે આપણો ઇન્ટરવ્યૂ લઈને જ આપણને એ કહ્યા હોય, બરાબર છે? તો આવડતું નથી એ પ્રશ્નો તો આપણે એક બાજુ સવાલ પડે. જ્યારે આપણે બાળકોને ભણાવીએ છીએ તો બાળકોને આપણે ઇન્ટરવ્યૂ લઈ શકીએ કે કેટલું આવડે છે, આપણા બાળકો પર આપણે આધાર છે, બરાબર? હવે સાહેબ મારું ઇન્ટરવ્યૂ લે કે બેન તમને કંઈ નથી આવડતું, બરાબર? વચ્ચે ટીપીઓ સાહેબને માયા, એમને મારા દાખલા ગણાય, એ બધું કર્યું, તમારું સાચું પડ્યું, બરાબર? બધું જ મને આવડ્યું છે, નથી આવડ્યું એવું નહીં. અને આપણે શિક્ષક છે, આપણને બધું આવડે જ છે, નથી આવડતું એવું છે નથી. પણ એ સાહેબનું બી આગળ તમે લઈ શકો છો કે એમને કેટલું આવડે છે, એમને શું આવડે છે, એ બી તમે કરી શકો છો. વધારે પડતું સાહેબ મને હેરાન એકે રજા હોય છે તો બી મને ગેરહાજર રજા મૂકે છે.
એટલે મેડમ, એમનું એવું કેવું છે કે તમને કશું આવડતું નહીં, તો આપણે એક થોડુંક જનરલ નોલેજની માહિતી લઈએ કે આમ જોવા જઈએ તો Dahod દાહોદના કલેક્ટર કોણ કહેવાય?
એ તો મારી એન્ટ્રી પછી
મેડમ, આપણે એમને એમના પ્રશ્નોનો જવાબ આપણે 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 એમના પ્રશ્નોનો જવાબ આપીએ, પણ મારી વાત સાંભળો.
ના, આપણે એમને પ્રશ્ન જવાબ
એમને એવું કેવું છે કે તમને અહીંયા ખબર નથી પડતી, અહીંયા ભણાવતા નથી આવડતું, તો આપણે આપણે general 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 knowledge madam, please please madam madam અમે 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 સાચી સાચી હકીકત સાચી હકીકત આપણે સાચી, મારી વાત સાંભળો.
એ બધું જે મારું આજે કેમેરા લો ને camera, please please એવું ના કરો ને પ્લીઝ. તમે તમે એવું તમે મારી વાત મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. ના, એવું નહીં, તમે તમે મારી વાત સાંભળો પહેલા.
એમનું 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 કેવું એવું છે કે આપણે ભણાવતા નથી આવડતું અને એવી રજૂઆતો લેખિત કરી છે મેડમ.
ના, પણ મારી
પણ એ રજૂઆતો સાચી છે એવું છે? આ બધી રજૂઆતો કરી છે સાચી?
ના, એવું કશું સાચું એવું કશું સાચું નથી. પેલા જે મને આ કે છે ફૂટેજ પર એ મૂકી દે છે, વારે વાર કેમેરા ચડાવે છે એમ કે છે, તો મારી વાત સાંભળો, કેમેરા ચડાવે છે બરાબર, તો મારા મારી એકલીના ક્લાસમાં કેમેરા એક જ કેમેરો મૂક્યો, એમના ક્લાસમાં કેમેરો મૂક્યો જ નતો એમને, બરાબર છે? મારા ફૂટેજ કેમ ખોલી ખોલી સાહેબ જોઈ ઝૂમ કરી કરી? એટલે મેં વાલીઓને રજૂઆત કરી.
મેડમ, આ આજે મારી વાત સાંભળો, ગામમાં એ બધા ભેગા કર્યા હતા અને તમને ભણાવતા નથી આવડતું એવી લેખિત રજૂઆતો કરી છે, સાચી છે?
એવું નથી રજૂઆત કરી લેખિત એમને એમને એમની જાતે જ સાહેબ કોઈક એ હોય એમના એમના જેવા હોય, એમના જેવાને બોલાય બોલાય પી પીને મોકલે છે, દારૂ પીવડાવીને કોઈ બી કરી મોકલે છે સાહેબ. એટલે વારે વારે હેરાન કરે મને મિટિંગમાં બી.
તો આપણે general knowledge લઈએ તમારું, આમ પૂછીએ તો તમે જવાબ કેમ નથી આપતા? કેમ ટાળો છો જવાબ આપવામાં?
ના, એવું નહીં સાહેબ, એવું કશું નહીં. મારા બાળકોને તમે લઈ શકો છો, મારા બાળકોનું ઇન્ટરવ્યુ લઈ શકો છો, બરાબર? એ દાખલા ગણી શકે છે કે નહીં જોઈ શકો છો તમે, એનું કરી શકો છો પહેલા, બરાબર છે?
એ
મારા બાળકને કેટલું આવડે તમે લઈ શકો છો, કે પહેલા ધોરણના બાળકોને કેટલા દાખલા આવે, શું આવે છે એ તમે મારા બાળકો આગળ હાજર છે, બે બાળકો ચારે અરે ચલો આજે ત્રણે જણાવી દો, તમે આના ત્રણ બાળકો લઈ શકો છો, બરાબર છે?
એ બી લઈ લઈએ પણ
એ એમ કે છે મને સરવાળાના દાખલા નથી આવડતા એમ કે છે, બરાબર? હવે આ આ છોકરાઓ છે દાખલા ગણી શકશે તમે, બરાબર છે?
બરોબર.
હા, અરે એ ત્રણ જણ છે એને તમે પૂછી શકો છો.
આ મેડમ કેટલા સમયથી આવું ચાલે છે?
આ તો હું આવી ત્યાંની સાહેબ ટોર્ચર, ગમે તે બાબત પર ટોર્ચર કરતો કરે છે મને. આ બાળકો જોડે ફાફડી ફોલાવે છે, લસણ ઘરનું કામ કરે છે.
મૂળ મૂળ બેન એમનો એમનો
અને આ એકમ કસોટી છે જે બાળકોને એ ખુદ એમ કે છે કે બેનને કશું નથી આવડતું, બેનને બિલકુલ નહીં આવડતું એમ કે છે. તો તમારા છોકરાને તમે એમને ઘણું જ આવડતું હોય તો તમારા બાળકોને તમે કેમ નહીં શીખવાડી શકતા? જ્યારે એકમ કસોટી આવે છે, બરાબર છે, એકમ કસોટી આવે છે તો તારે એકમ કસોટીમાં બાળકો જાતે પેપર લખવાનું હોય ને, તો આ સાહેબ આ જાતે ખુદ એકમ કસોટી એક લઈ લે છે અને આ રહ્યા જાતે એકમ કસોટી લખાવે છે. જુઓ, તમને આવડતું હોય, બેને નહીં આવડતું બરાબર છે, તો તમને ઘણું આવડતું હોય, તમારે પછી તમારે આ એકમ કસોટી બાળકોને લખીને આલો છો તો બાળકોને કેમ ના આવડી શકે? આજે એકમ કસોટી છે, આ ઇંગ્લિશમાં બે છોકરાને આવડે? આ આ આખી એકમ કસોટી લખી છે, જોવા છ નવ ચોવીસની આ જો આખી નાખી ઉતારો કરી દે છે અંદર. હરેક એકમ કસોટી આખી છે. આ જોવા, આ ઇંગ્લિશમાં બાળકોને આવું આવડે?
મેડમ, આપણે આપણે હું પત્રકાર છું જાતે, આપણે એકવાર દાખલો ગણી શકીએ? તમારે તમારી સામે તમે દાખલો ગણી શકશો? હું જે
જો આવું બાળકો એમના ગણી શકે દાખલા, આવું ગણી શકો, આવું ગણી શકો.
પણ હું મેડમ એવું કહું છું કે આપણે આપણે એક દાખલો ગણીએ, તમે દાખલો હું હું લખી હું લખી
પેલા જો આ જો તમે પેલા મારી વાત તો પૂરી કરી શકો કે નહીં કરી શકો પેલા?
જી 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 જી
તો આ આ સાહેબ આવું કે છે અને મને કે છે, તો તમે તમારા બાળકોને શું શીખવાડ્યું છે એમ કહું છું. એમ જયારે મારી પર તમે એક્શન લો છો કે બેને નહીં આવડતું, બરાબર, તો તમને આવડતું તમે બાળકોને શીખવાડો, તો એમના બાળકો તમે લઈ શકો. એમને એ બાળકોને એક કાવ્ય બી નથી શીખવાડ્યું ગુજરાતીમાં, બરાબર છે?
બરોબર.
તો મારા બાળકોને તમે દાખલો ગણાવો તો ગણી શકે છે, જોઈ શકો છો.
મેડમ, એ એ સીધા તમારી ઉપર આક્ષેપ કરે છે કે તમને નથી તમને નથી આવડતું.
હા, તો મારા બાળકોને આવડશે ને, મારા બાળકોને આવડશે એ જોવાનું છે આપણે, મારા બાળકોને આવડે એ જોવાનું.
આપણે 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 એક એક એક
આપણે બાળકો પર નિર્ભર છીએ, આપણે બાળકો પર નિર્ભર છીએ.
આપણે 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 હું શું કહું છું મેડમ, એમનો એવો આક્ષેપ છે કે તમને નથી આવડતું એવું કહે છે.
આપણે આપણા બાળકોને કેટલું આવડે એ જોવાનું છે આપણે. તો એમને આ આક્ષેપ છે જ ને, આ એકમ કસોટીનો આક્ષેપ છે. જુઓ તમે અહીંયા જુઓ, આ એમને ઘણું જ આવડતું, તો બાળકોને કેવી રીતે લખી લખીને બાળકોને શું શીખવાડ્યું તો તમે જો.
આપણે
હવે આ મારા બાળકો છે, તમે આ મારા બાળકો છે, તમે આ મારા બાળકો છે, બરાબર છે?
હા
હા, બાળકો એમને ના આવડતું તો ઠીક છે, તમે બરાબર છે, સમજી શકો છો. આ દાખલો ગણી દો, સરવાળાનો છે, સરવાળાનો છે, વધી વગરનો છે. એ બાળકો નહીં આવડતું, વધી વાળો બી ગણી દે. ચાલ બેટા, ચાલ બેટા, વધી વાળો ગણી દે.
લાવ લાવ લખું, હું લખું હું લખું લખું
હવે આ પહેલા ધોરણનું અનુકરણ છે, આ વધી વાળો દાખલો છે. હવે આ બીજામાં આવે, બરાબર છે.
મેડમ, હવે એમને સીધો આક્ષેપ છે કે તમને નથી આવડતું, એનું શું કહેવું?
મને તો બધું જ આવડે છે, એવું બધું ઇન્ટરવ્યુ આપણે એ નહીં લઈ શકીએ, પણ તમે એનું કહી શકો છો.
પણ આપણે આપણે general knowledge તો રહી છે કે ને કે અહીંયા total total madam please please madam, હું તમને પ્લીઝ કહું છું, આપણે આપણે એમને સાહેબ
તમે સાહેબને પહેલા પૂછો છો, પ્રતિજ્ઞા લઈ લો, પહેલા સાહેબની પ્રતિજ્ઞા લઈ લો.
સાહેબને સાહેબને અમે લઈશું અને લીધું છે, એકવાર બી લીધું છે, એમ ફરી વાર.
હા, મેં મેં મારું હતું ને, હું તમને હસતું કહું, જે મેં મારું હતું ને એ બાળકો મારા જે શિડ્યુલ આ પ્રમાણે આવડે છે ને બાળકોને પહેલામાં એ દાખલા ગણી ચૂક્યા છે સરવાળા બાદબાકીનો, બરાબર છે. અને બીજા ધોરણમાં આવડે ને એટલું જ મેં એમને શીખવાડી દીધું છે, એટલું આવડે તમારી જાતે તમે દાખલો એ લોકોએ ગણ્યા છે. તો હું હવે અહીંથી મારું નિર્મિત કરું છું. અસ્તુ.
નોકરી કરું છું. આ શાળાની અંદર ત્રીજી શિક્ષિકા બેન જિલ્લા ફેર બદલીથી પંચમહાલમાંથી આવેલા છે, જેઓની લાયકાત સીપીએડ દફતર પર બતાવે છે. પરંતુ બેન ને શાળાની શૈક્ષણિક કામગીરી, શાળાની વહીવટી કામગીરી, શાળાના વિદ્યાર્થીઓના પ્રગતિપત્રકો બનાવવાના હોય, દફતરનું રજિસ્ટ્રેશન કરવાનું હોય, તેમાં વારંવાર એકની એક ભૂલો કરતા હોય, નાની સંખ્યા મોટી સંખ્યા જોડિયા શબ્દો જેવી એકની એક ભૂલો વારંવાર કરતા હોય. બેનને જ્યારે પ્રગતિપત્રકમાં છોકરાના કામના દિવસ કરતો એમના હાજરીના દિવસ વધારે ભરતા હોય તો બેન આ ખોટું છે. હાજરીના દિવસ કરતાં કામના દિવસ ઓછા આવે, ઓછા ના હોય. હાજરી સ્કૂલના કામના દિવસ કરતાં બાળકની હાજરીના દિવસ ઓછા હોય છે. પરંતુ આ વાત સમજાવવામાં મારે ત્રણથી ચાર દિવસ લાગતા હોય. બેનને નાની સંખ્યા કોની કહેવાય, મોટી સંખ્યા કોની કહેવાય, આવું બેઝિકલી નોલેજ પણ હજુ સુધી મેળવી શક્યા નથી. જેથી મારે શાળાના અભ્યાસ કરતા ગરીબ અને પછાત વર્ગના વાલીઓના શિક્ષણ ઉપર ખરાબ અસર પડે છે. જેના અનુસંધાને બેનને હું તેમની ભૂલોના આધાર પુરાવા સાથે તેમને લેખિતમાં નોટિસ આપતો હોઉં છું.
અને તે લેખિતમાં મને ખુલાસો કરવા માટે જણાવતો હોઉં છું, પણ બેને ક્યારે મને લેખિતમાં ખુલાસો આપ્યો નથી. અને મેં મારા વહીવટી એડમિનિસ્ટ્રેશન સિસ્ટમને પણ વારંવાર રજૂઆતો આપેલી છે, જેના અનુસંધાને શાળામાં એકવાર મુલાકાતે આવેલા માર્ચ મહિનાની અંદર, અને તેઓ શાળાની અંદર વિઝિટ કરીને લઈ ગયા છે તપાસની. શું પગલાં લે છે અત્યારે હજુ સુધી કંઈક લીધા હોય એવું મને ધ્યાનમાં નથી. અને બેન છેડતીના આક્ષેપો અને જાતિ વિષયક અપમાનના આક્ષેપો કરતા હોય છે, જેથી મેં શાળામાં cctv કેમેરા બનાવ્યા છે. પણ જ્યારે જ્યારે શાળામાં વર્ગમાં બાળકો ના હોય ત્યારે બેન cctv કેમેરા ઉપર કવરો ચડાવી અને કેમેરા ઢાંકી દેતા હોય છે. કદાચ આ મારા ધ્યાનમાં આવ્યા વગર હું એ વર્ગમાં ગયો હોત તો મારી પર ગમે તેવા આક્ષેપો થયા હોત.
તો આપણી સાથે મોતીપુરા શાળાના આચાર્ય રાજેશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે ફોન લાઈન પર. સર, આપ મારે એક જ વસ્તુ જાણવી છે કે આવા શિક્ષકોની ભરતી કેમ કરવામાં આવે છે? શિક્ષકોની ભરતી કરતી વખતે કોઈ તેમના બીએડ નું સર્ટિફિકેટ કઈ તપાસવામાં નથી આવતું?
બેન, આમાં એવું હોય છે કે પ્રમાણપત્રો જયારે રજૂ કરીને ભરતી થતી હોય પછી એની ખરાઈ થતી હોય છે. બે હજાર સાતમાં પંચમહાલ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિમાં સદર શિક્ષિકાબેન સીપીએડના પ્રમાણપત્રો સાથે નોકરી મેળવેલી છે, પરંતુ સીપીએડના પ્રમાણપત્રોની ખરાઈ થઈ છે કે નથી થઈ તેની મને ખબર નથી. પણ ક્યારેક ક્યારેક બેને ક્યાં સીપીએડની કોલેજ કરી છે, તેમણે સીપીએડની કોલેજ કયા જિલ્લામાં કરી છે અને એ ક્યાં થઈને જવાય છે, તેઓ જયારે સહજ ચર્ચા થતી હોય ત્યારે બેનને ખબર નથી.
જી જી
તેઓ કે રાજપીપળા સીપીએડ કર્યું છે, રાજપીપળા ક્યાં આવ્યું હતા કે પંચમહાલમાં આવ્યું છે, રાજપીપળા ક્યાં થઈને જતા હતા કે Dahod થઈને, અચ્છા ahmedabad થઈને જતા હતા. એટલે બેન સો ટકા શંકાના દાયરામાં છે. બીજી વસ્તુ કે આજે
તો તો રાજેશભાઈ, આમાં તો બાળકો પીસાય છે, પણ મારો એ સવાલ બીજો એ છે કે શિક્ષિકા એવું કહે છે કે તેમને હેરાન પણ કરવામાં આવે છે, ખરી ખોટી સંભળાવવામાં આવે છે, તમે હેરાન કરો છો, તેના વિશે આપ શું કહેશો?
બેન, હું અને મારી પત્ની અમે જોડા કેસમાં બે હજાર એક થી આ શાળામાં લાગેલા છીએ અને આજે પચીસ વર્ષ થયા છે. શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબલ બે જાતિની વસ્તી છે અને પચીસ વર્ષથી હું શૈક્ષણિક કામ કરું છું. આ બેન જિલ્લા ભેદ પંચમહાલમાંથી આવેલા છે અને આવ્યા પછી તેમની કામગીરી બાળકો સામે એકની એક ભૂલો નાની મોટી કરતા હોય છે, શાળાના દફતરમાં કરતા હોય છે. હું તેમને સમજાવતો પણ બેન શીખવા તૈયાર નથી. આજે અઢાર વર્ષની નોકરી પછી પણ બેન હું માનું છું ત્યાં સુધી ત્રણ સંખ્યાના સંખ્યામાંથી બે સંખ્યાની બાદબાકી નહીં કરી શકે.
જી જી
ત્યારે એમને એકમની નીચે એકમ, દશકની નીચે દશક, સંખ્યા જ્ઞાનનું પણ એમને ખ્યાલ નહીં હોય.
જી જી રાજેશભાઈ, આભાર સમગ્ર માહિતી બદલ, અમારી સાથે વાત કરવા બદલ. તમારી જે પણ વાત હોય, પરંતુ આમાં તો બાળકોનું ભવિષ્ય જે છે તે રૂંધાઈ જશે. જે રીતે આપ આક્ષેપો લગાવી રહ્યા છો અને શાળાના શિક્ષકો આક્ષેપો લગાવી રહ્યા છે, તે રીતે બાળકોનું ભવિષ્ય ખરેખર જોખમમાં છે. દાહોદના આજ આજ મુદ્દે વધુ ચર્ચા કરવા માટે દાહોદના ડીઈઓ અરદ બારિયા આપણી સાથે જોડાઈ ગયા છે. સર, આ મુદ્દો આપણે જોયું હશે અને શિક્ષિકા કહે છે કે મને હેરાન કરવામાં આવે છે, શિક્ષક આચાર્ય કહે છે કે એમની પાસે general knowledge નથી, પરંતુ સવાલ અહીં એ થાય છે કે શું આવી શાળાઓ જ્યારે શિક્ષકોને રાખે છે તેમની પાસે કોઈ બીએડનું સર્ટિફિકેટ, કોઈ પ્રમાણપત્ર ચકાસવામાં નથી આવતું? આવી રીતે જો સિચ્યુએશન રહેશે તો શું ગુજરાતના બાળકોનું ભવિષ્ય કેવી રીતે બનશે? ગુજરાતીઓ બાળકો કેવી રીતે આગળ વધશે? બાળકો કેવી રીતે ભણશે?
હમ આ આ બાબતે, હલો,
જી જી સર,
આ બાબતે જે મને અરજી મળી છે તો મેં ત્રણ ટીપીઓની ટીમ બનાવીને તપાસ સોંપી દીધેલી છે. હલો,
જી જી સર, અવાજ આવે છે?
ત્રણ ટીપીઓની ટીમ બનાવીને મેં તપાસ સોંપી દીધેલી છે. રિપોર્ટ બે એક દિવસમાં આવી જશે. રિપોર્ટ આવ્યાથી પછી નિયમાનુસારની કાર્યવાહી કરીશું.
સર, કાર્યવાહી તમે કરશો, બધી જ વસ્તુ બરોબર છે, પરંતુ અહીંયા સુધી સિચ્યુએશન પહોંચે છે કેમ? તમારી ટીમ શું કરે છે?
પણ અરજી મળેથી મેં તાત્કાલિક તપાસ સોંપી છે અને જે ત્રણ ટીપીઓની જે ટીમ બનાવી છે ને, હલો, અને રિપોર્ટ આવ્યાથી આગળ જે તપાસમાં શું આવે છે એના આધારે આગળ નિયમ અનુસારની કાર્યવાહી કરીશું.
જી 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 સર, આપ બોલ. ઠીક છે સર, આભાર અમારી સાથે ચર્ચા કરવા બદલ. પોતાનો બચાવ કરતા શિક્ષિકાએ સરવાળા આવડતા હોવાનું પણ બતાવી બચાવ કર્યો છે. દાહોદના કલેક્ટર કોણ છે તેમ પૂછતા જવાબ આપવાથી દૂર ભાગ્યા શિક્ષિકા અને શાળાના આચાર્યનો આક્ષેપ છે કે શિક્ષિકા ક્યાંય કઈ તેમને કશું આવડતું જ નથી અને શિક્ષિકા શાળામાં લાગેલા કેમેરા સાથે પણ છેડછાડ કરતા જોવા મળ્યા. cctv પણ આપ જોઈ શકો છો. એક્સક્લુઝિવ આ સમાચાર વીટીવી ન્યૂઝ પર. આચાર્યનું કહેવું છે કે શિક્ષિકા તેમને ખોટી રીતે ફસાવવાની વાત કરી રહ્યા છે, ધમકી આપે છે અને શાળામાં લાગેલા કેમેરા શિક્ષિકા કેમ ઢાંકી રહ્યા છે તે સૌથી મોટો સવાલ છે. અને જો આવી જ પરિસ્થિતિ રહેશે તો ગુજરાતમાં આ શાળાના બાળકોની શું હાલત થશે આપ વિચારી શકો છો. શિક્ષિકાની ડિગ્રીની તપાસ થાય તો અનેક ભૂતિયા શિક્ષકોનો પર્દાફાશ થશે. અને ડીઈઓએ જે રીતે જણાવ્યું છે તે એવું કીધું છે કે બે ટીમ બનાવવામાં આવી છે, તપાસ કરવામાં આવી રહી છે. એક બે દિવસમાં સમગ્ર વાત વિશે જે હકીકત છે તે સામે આવશે, પરંતુ જો આવી પરિસ્થિતિ રહેશે, ભૂતિયા શિક્ષકના ભરોસે વિદ્યાર્થીઓને શું શિક્ષણ મળશે? આ સવાલ ઉઠી રહ્યો છે. અહીંયા અનેક સવાલો ઉઠી રહ્યા છે. વીટીવીના સવાલ, Dahod જિલ્લામાં હજુ પણ આવા શિક્ષકો છે અને જો આવી રીતે Dahod જિલ્લામાં હજુ પણ આવા કેટલાક શિક્ષકો હશે, આવા કેટલા ભૂતિયા શિક્ષકો હશે જેના ઉપર બાળકો નિર્ભર બેઠા છે, આવા શિક્ષકોના ભરોસે બાળકોનું ભવિષ્ય કેવી રીતે સર્જન થશે? આચાર્યની રજૂઆત પછી પણ ડિગ્રીની તપાસ કેમ નથી કરવામાં આવી રહી? આવા શિક્ષક બાળકોને શું શીખવશે? અને જ્યારે શિક્ષકોની ભરતી કરવામાં આવે છે ત્યારે શું કોઈ તેઓના પ્રમાણપત્ર, તેઓનું બીએડ સર્ટિફિકેટ ચકાસવામાં નથી આવતું? આચાર્યએ, ઉચ્ચ અધિકારીઓએ કોઈ તપાસ કેમ નથી કરી? નાની અને મોટી સંખ્યા કોને કહેવાય તેની પણ શિક્ષિકાને ખબર નથી. આચાર્યએ આ આરોપ લગાવ્યો છે તો શિક્ષિકા સામેથી કહે છે કે આચાર્ય મને હેરાન કરે છે. તો અત્યાર સુધી આ શિક્ષિકા સ્કૂલમાં શું કરે છે?